છેલ્લા ચાલીસ વર્ષથી ન્યુરોલોજીકલ અને એસ્ટ્રોલોજીકલના સલાહકાર, સચોટ ભવિષ્યવાણી કરતા ભુજના ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર બે હજાર પચીસની લગભગ ભવિષ્યવાણી સાચી બનતા હવે બે હજાર છવ્વીસની ભવિષ્યવાણી કરતા શંકર ગોરે જણાવ્યું હતું કે
મારું નામ જ્યોતિષી શંકરભાઈ ગોર, ભારતીય અંકશાસ્ત્રી. આપણે ભુજમાં ચાલીસ વર્ષથી ન્યુમરોલોજીકલ અને એસ્ટ્રોલોજીની માર્ગદર્શન સલાહ આપીએ છીએ. બે ભારતીય અંકશાસ્ત્રો પ્રમાણે નવનો આંકનો સંબંધ યુદ્ધ, લડાઈ, આગ અને અગ્નિ સાથે હતો, જેમાં આપણે આ વર્ષમાં ભુજની આપણી ન્યૂઝ ચેનલોમાં આપણે ભવિષ્યવાણી કરી હતી કે આ વર્ષમાં લાખો લોકોના અકાળે મૃત્યુ આગ, અગ્નિ અને આગ, અગ્નિ અગ્નિથી થશે અને એમાં લગભગ આપણી ભવિષ્યવાણી સાચી, સો ટકા સાચી પડી છે. અને આપણે ભારત અને પાકિસ્તાન વચ્ચે લડાઈ કે યુદ્ધ થશે એ ભવિષ્યવાણી આપણી સાચી પડી. હવે આપણે બે હજાર છવ્વીસની વાત કરીએ તો ભારતીય અંકશાસ્ત્ર પ્રમાણે બે હજાર છવ્વીસના વર્ષનો આંક એક આવે છે અને ભારતીય અંકશાસ્ત્ર પ્રમાણે એક અને છ આંકનો સંબંધ છે એ અણુયુદ્ધ સાથે અને ઝેરી ગેસ સાથે અને ભૂકંપ સાથે છે. તો બે હજાર છવ્વીસમાં દુનિયામાં ગમે એ જગ્યાએ કોઈ પણ સ્થળે અણુયુદ્ધથી પણ નુકસાન થઈ શકે છે, ઝેરી ગેસથી પણ નુકસાન થઈ શકે છે અને ભૂકંપથી પણ નુકસાન થઈ શકે છે. તો બે હજાર છવ્વીસનો વર્ષ અતિ ભયંકર છે દુનિયા માટે, વિશ્વ માટે. એમાં આપણે ખાસ ધ્યાન રાખવાની છે કે હાલનું જે વાતાવરણ છે એમાં ક્યાંક કોઈ મોટી મહાસત્તાઓ અણુપ્રયોગ ન કરે તો જાનહાનિ બચી જાય. તેમ છતાં પણ ઝેરી ગેસથી અથવા તો ભૂકંપથી ગમે ત્યારે આ વર્ષમાં લાખો લોકોને નુકસાન થઈ શકે છે. કારણ કે એક નંબર અને છ, ભારતીય અંકશાસ્ત્ર પ્રમાણે એક અને છ આંક, જે એક નંબર છે એનો સંબંધ ભારતીય અંકશાસ્ત્ર પ્રમાણે ભૂમિ સાથે છે અને છ આંકનો સંબંધ અણુ સાથે છે. ભૂમિ, ધરતી જે આપણી છે, ભૂમિ છે, એ અણુની બનેલી છે. એટલે ભૂકંપથી અને અણુ વિસ્ફોટથી દુનિયામાં નુકસાન થઈ શકે છે આ વર્ષમાં બે હજાર છવ્વીસમાં. દાખલા તરીકે ઓગણીસો ને પિસ્તાલીસના વર્ષનો આંક એક હતો, તો ત્યારે અણુ જાપાન ઉપર નાગાસી નાગાસાકી અને હિરોશીમા ઉપર અણુ બોમ્બ પડ્યા હતા અને જે દિવસે અણુ બોમ્બ પડ્યા એ દિવસનો આંક પણ છ હતો. બંને શહેરો ઉપર આંક છનો જ આવ્યો હતો. તો એક અને છ સાથે આંક સાથે અણુ વિસ્ફોટ, ભૂકંપ અને જાનહાનિની ભય રહે છે. તો આપણે ઉપર ઈશ્વર પાસે ભગવાન પાસે આપણી જે શક્તિ છે એની પાસે આપણે બધાએ પ્રાર્થના કરીએ કે નુકસાન તો થવાનું છે, પણ કુદરત આપણને બચાવી લે અને ઓછું નુકસાન થાય એવી આપણે આ વર્ષ માટે પ્રભુ પાસે, ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. બે હજાર છવ્વીસ માટે આપણે હમણાં વાત કરી તો એમાં તો આપણે કુદરતી જે હોનારત છે કે જે અણુ વિસ્ફોટની વાત કરી છે કે ઝેરી ગેસની વાત છે, કુદરતી હોનારત છે, એ તો આપણા હાથની વાત નથી, એ તો ગમે ત્યાં થઈ શકે છે. પણ આપણે લડાઈના કારણે આ મહાસત્તાઓ જે આજે જે વિસ્ફોટમાં જે આપણે આ વર્ષમાં નવના આંક ઉપર આગ, અગ્નિ, તો આ વર્ષમાં લાખો લોકોના મૃત્યુ તો થયા, આ લાખો લોકો યુદ્ધના કારણે અકાળે મૃત્યુ પામ્યા છે. તો હવે આપણે આ મહાસત્તાઓને અથવા કોઈ પણ સ્તરે આપણે આ વસ્તુ ધ્યાન રાખવાની છે કે આપણને એ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે અને ક્યારે આવો પ્રયોગ ન થાય. તો આપણે જાપાન ઉપર જે નુકસાન થયું, લાખો માણસોને જે અણુયુદ્ધથી જે નુકસાન થયું, તો પૃથ્વી ઉપર કોઈને નુકસાન ન થાય એવી આપણે ઈશ્વર અથવા શક્તિ પાસે આપણે પ્રાર્થના કરીએ. આ વર્ષ ભારત પાકિસ્તાન સાથે આપણે યુદ્ધ અને લડાઈની તો વાત કરી હતી, પણ નવનો આંકનો સંબંધ છે એ પાકિસ્તાન માટે અશુભ છે અને બાંગ્લાદેશ માટે પણ અશુભ છે. કારણ કે બાંગ્લાદેશનું વિભાજન થયું ત્યારે પણ નવો આંક હતો, નવનો આંક હતો અને આ વર્ષમાં પણ નવનો આંક છે. એમાં આજે પણ ત્યાં તોફાન, માણસો મરે છે, કોમી તોફાન. હજી પણ એમના માટે પણ, પાકિસ્તાન માટે અને બાંગ્લાદેશ માટે બે હજાર છવ્વીસનું વર્ષ પણ અતિ અશુભ છે. એમના પણ તેમને સત્તા પલટો થાય યા તો લોકોને નુકસાન પણ થઈ શકે છે યા યુદ્ધ લડાઈ પણ થઈ શકે છે.
મુહૂર્તકાળ ઘરે બેઠા રૂપિયા વીસમાં મેળવો, રાહુકાળથી બચો, સફળતા મેળવો. જ્યોતિષી શંકર ગોર. ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રીની સાચી સલાહ. અશુભ સમય રાહુકાળથી બચો, મુહૂર્તકાળ પંચાંગ ઘર બેઠા મેળવો. Mobile number double nine zero nine six zero two nine two eight, Bhuj, Kutch.